કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, હવે આપણે જોઈશું જે આલ્કિનની બનાવટના ભાગ નંબર 2. હવે આપણે જોઈશું આલ્કાઇલ ડાયહેલાઇડમાંથી. હવે મિત્રો, વિસિનલ કોને કહેવાય અને જેમ કોને કહેવાય? બાજુ બાજુના કાર્બન હોય પાસ પાસેના, તો આને આપણે કહીશું વિસિનલ, અને એક જ કાર્બન ઉપર હોય તો આને આપણે કહીશું જેમી, એટલે જેમ. વિસિનલ અને જેમ એટલે કે જેમિનલ, વિસિનલ અથવા જેમ ડાયહેલાઇડ. વીસી કોને કહેવાય? વીસી, વીસી તો આ બે હાથ આમે વીસી જેવું કરો, એક કાર્બન એક કાર્બન પર બે હેલોજન, વિસિનલ. એક જ કાર્બન પર હોય તો જેમ, એક જ કાર્બન પર હોય તો જેમ. ઓકે, ક્લિયર? ચાલો, તો આ ક્લિયર થઈ ગયું વિસિનલ, જેમિનલ. હવે જોઈએ, ચાલો, આ કાર્બન આ કાર્બનની બાજુ બાજુમાં છે, રેડી? તેનું નામ વિસિનલ ડાયહેલાઇડ, બે વાર હેલાઇડ છે. એની ઝીંક ડસ્ટ એટલે કે ઝીંક પાવડર સાથે આપણે ગરમ કરીશું. ઝીંક ડસ્ટ અથવા Zn અને Cu ના આલ્કોહોલિક દ્રાવણ. તો આપણે અહીંયા શું લીધું છે? ઝીંક ડસ્ટ સાથે ગરમ કરીશું તો થશે શું? તો કે અહીંયાથી ZnX2, ZnX2 આ નીકળી જશે અને અહીંયા આવી જશે ડબલ બોન્ડ. બની ગયો ઇથિન. સિમ્પલ. હેમાંથી બનાવ્યું આપણે? વિસિનલ ડાયહેલાઇડમાંથી. વિસિનલ ડાયહેલાઇડમાંથી અહીંયા જે આલ્કિન બને સેમ ટુ સેમ કાર્બન હશે. જેમ, જેમ એટલે આ જ છે, જો એમાં બે એક્સ, એક જ કાર્બન ઉપર બે એક્સ એક્સ, તો આને શું કહીશું આપણે? જેમ ડાયહેલાઇડ. તો જેમ ડાયહેલાઇડ અહીંયા લીધું છે. ઓકે, ચાલો, સેમ એવી રીતે અહીંયા રેડી. અહીંયા આપણે લઈશું 2Zn, તો એક અહીંયાથી ZnX2, એક બીજા Zn માં બીજો ZnX2, અલગ કરી દઈએ આપણે આને.
ચલો, આ Zn સાથે આ ZnX2, આ Zn ZnX2, Zn ZnX2 નીકળી ગયા. CH3 CH double bond CH CH3 બની ગયો alkene, ZnX2 2 times. Ready, clear? તો મિત્રો, આપણે શું જોયું હમણાં? પહેલું જેમિન અને વિશી. વિશિનલ કોને કહેવાય? બાજુ બાજુમાં હોય તો આપણે એને શું કહીએ છીએ? વિશિનલ. એને Zn powder સાથે ગરમ કરીશું તો શું બનશે? આલ્કિન. જેમિનલમાં પણ આપણે Zn લીધું, બે મોલ્સ લઈ લીધા, તો એક ZnX2 ZnX2 double bond આવી જશે, થઈ ગયું જેમ અને વિશિનલ, જેમ ડાયહેલાઇડ. ઓકે, ચાલો, પેલામાં શું થતું હતું કે સેમ ટુ સેમ કાર્બન રહેતા હતા. શેમાં બોલો? હમણાં આપણે જોયું ને વિસિનલમાં, તો એમાં કાર્બન બે તો બે કાર્બન, આમાં બેમાંથી સીધા ચાર કાર્બન થઈ ગયા, મીન્સ વધારે કાર્બન ધરાવતો આલ્કિન ઉદ્ભવે છે. પેલામાં સમાન કાર્બન ધરાવતો આલ્કિન, આમાં વધારે કાર્બન ધરાવતો આલ્કિન ઉદ્ભવે છે. આલ્કાઇનનું નિયંત્રિત હાઇડ્રોજીનેશન, આ મસ્ત વસ્તુ છે મિત્ર. આ વસ્તુ જોઈએ, જો CH triple bond CH. Okay, જો આની આપણે પીડી પીટી કે એનઆઈ વડે શું કરી નાખીએ? આપણે એનું હાઇડ્રોજિનેશન કરીએ તો આન્સર શું આવે છે આપણો? આલ્કેન. તો અહીંયા આલ્કેન થોડું લાવવાનો છે, આલ્કિન લાવવાનો છે. આલ્કાઇનમાંથી આલ્કિન જોઈએ છે, આલ્કેન નથી જોઈતું. તો તમે આ જે છે એ હાઇડ્રોજિનેશન માટે પીડી પીટી યુઝ નહીં કરી શકો. નિયંત્રિત કરો, અડધું તમારું હાઇડ્રોજિનેશન થાય એ પછી ફરીથી નહીં થવું છે, એટલે કે ટ્રિપલ બોન્ડના ડબલ બોન્ડ બને, એ ડબલનો સિંગલ ટ્રાન્સફર થતો અટકાવવો હોય તો એના પર નિયંત્રિત કરવું પડે, એટલે નામ છે નિયંત્રિત હાઇડ્રોજિનેશન. સમજાય કે જાય? નિયંત્રિત હાઇડ્રોજિનેશન. તો અહીં તો કંઈક તો કરવું પડશે ને. આ લેશું તો ડાયરેક્ટ ફાઇનલી આન્સર આપી દેશે આપણને આલ્કેન. અહીં આપણે આલ્કેન જોઈતો નથી, આલ્કિન જોઈએ છે, તો કાંઈક અલગ કરવું પડે, એનો પાવર ઘટાડવો પડશે. જોઈએ કઈ રીતે ઘટે છે તે. ચાલો, એના માટે હવે આવશે લિન્ડલર ઉદ્દીપક. મસ્ત છે. લિન્ડલર ઉદ્દીપક એ શું છે? Barium sulphate calcium carbonate, barium sulphate calcium carbonate ઉપર જમા થયેલો પેલેડિયમ ઉદ્દીપકનું મિશ્રણ.
BaSO4 અને CaCO3 પર જમા થયેલો પેલેડિયમ ઉદ્દીપકનું મિશ્રણ છે. મિત્રો, યાદ રાખજો, આ ઉદ્દીપકીય મિશ્રણને ક્વિનોલિન અથવા સલ્ફરથી થોડું ઝેરી બને છે. ક્વિનોલિન અને સલ્ફરથી થોડું ઝેરી બને છે. આનું જ્યારે હાઇડ્રોજનેશન કરીએ આ ઉદ્દીપકને વાપરીને, ત્યારે આલ્કિન બનશે, પણ આલ્કિનમાંથી આલ્કેન નહીં બને. કારણ શું? લાંબા સમય સુધી ઉદ્દીપિત પ્રક્રિયાને ઉદ્દીપિત ન થાય. પહેલું ઉદ્દીપિત કર્યું, આલ્કાઇનમાંથી આલ્કિન બન્યું, હવે કહેશે બસ, હવે નહીં, આગળ નથી જવું. તો એને તો આપણે શું કહીએ છીએ? નિયંત્રિત હાઇડ્રોજનેશન. ચાલો જોઈએ નિયંત્રિત હાઇડ્રોજનેશન આની અંદર શું છે? લિન્ડલર્સ કેટાલિસ્ટ. સમજાઈ ગયું? ઓકે, ચાલો, તો જ્યારે આપણે લિન્ડલર્સ કેટાલિસ્ટનો યુઝ કરીશું ત્યારે માત્ર આલ્કિન બનશે. એક હાઇડ્રોજન અહીંયા, એક હાઇડ્રોજન અહીંયા, ખાલી બે હાઇડ્રોજન લઈશું આપણે. એચ એચ, એક અહીંયા, એક અહીંયા, તૂટી ગયું. મિત્રો, બીજું ધ્યાન રાખજો કે જ્યારે આલ્કિન બને છે ત્યારે સીસ અને ટ્રાન્સ જે આપણે ભણેલા છે, સીસ કોને કહેવાય અને ટ્રાન્સ કોને કહેવાય? શરત નંબર 1, કાર્બન કાર્બન વચ્ચે ડબલ બોન્ડ હોવો જોઈએ છે. ડબલ બોન્ડ ધરાવતા આ જ કાર્બન સાથે સમાન ક્રિયાશીલ સમૂહ હોવા જોઈએ નહીં, તો નથી. ઓકે, અલગ અલગ છે. જો સમાન ક્રિયાશીલ સમૂહ કાર્બન કાર્બન ડબલ બોન્ડની કોઈ એક જ બાજુ હોય તો એને આપણે સીસ કહીએ છીએ, વિરુદ્ધ બાજુ હોય તો એને ટ્રાન્સ કહીએ છીએ. સીસ અને ટ્રાન્સ, આ છે સીસ. તો જ્યારે લિન્ડલાર્સ ઉદ્દીપક લઈએ છીએ ત્યારે આપણને મળે છે સીસ. ક્લિયર? આ વસ્તુ યાદ રાખજો. લિન્ડલાર્સ જ્યારે કેટાલિસ્ટ લેવામાં આવે છે ત્યારે હાઇડ્રોજન જે છે એ દ્વિબંધની એક જ બાજુથી અટેક કરશે અને બનાવશે સીસ. ક્લિયર? પણ જ્યારે હવે જો એક બીજી વસ્તુ જો, લિન્ડલાર ઉદ્દીપકની જગ્યાએ તમે નિકલ બોરાઇડ પણ વાપરી શકો છો. નિકલ બોરાઇડને P2 ઉદ્દીપક તરીકે પણ ઓળખવામાં આવે છે. ક્લિયર? ફરીથી, આજે તમે લિન્ડલર ઉદ્દીપક વાપરો છો એને બદલે તમે નિકલ બોરાઇડ પણ વાપરી શકો છો. નિકલ બોરાઇડને P2 તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે ધ્યાન રાખજો બીજી વાત, પ્રવાહી એમોનિયામાં સોડિયમ, આને આપણે બર્ચ રિડક્શન કહીશું. મિત્ર, આ છે બર્ચ રિડક્શન, પ્રવાહી એમોનિયામાં સોડિયમ. પેલામાં લિન્ડલર્સ ઉદ્દીપક લીધું ત્યારે શું થયું? તો લિન્ડલર ઉદ્દીપકની અંદર હાઇડ્રોજન દ્વિબંધની એક જ બાજુ લાગી ગયા, મતલબ સીસ બનાવી દીધું. આ બનાવશે ટ્રાન્સ, અલગ અલગ. ઓકે, તો આ જે હાઇડ્રોજન જે છે એક અહીંયા લાગશે, એક ત્યાં લાગશે, તો સમઘટક બની ગયો trans. Syn addition, anti addition, anti addition, syn addition, એ પણ તમે ભણેલા છો ડિટેલ એની અંદર. એટલે અહીંયા હું તમને ખાલી જસ્ટ આટલું સમજાવું છું કે આમાં બની ગયું છે ટ્રાન્સ. ઓકે, પેલું કેવું હતું? સીન એડિશન, આ છે anti addition. But two ene, sorry but two yne, કેવું? બ્યુટ ટુ આઇનનું જ્યારે આ વસ્તુ લેવામાં આવે છે. મિત્રો, હવે ધ્યાન આપજો, એકમાં જ આપણે બંને જોઈ લઈએ કે આ જ વસ્તુ જે છે એમાં જ્યારે આપણે લિન્ડલાર કેટાલિસ્ટ લેવામાં આવે તો શું બનશે? સીસ સમઘટક. પ્રવાહી એમોનિયામાં સોડિયમ લીધું તો બની ગયો ટ્રાન્સ. ફરક શેમાં પડે છે? ઉદ્દીપક ચેન્જ, નિપજ જે છે એની ગોઠવણી બદલાય છે મિત્રો, એટલે કે ભૌમિતિક સમઘટકો ચેન્જ થાય છે, બાકી તો બધું સેમ ટુ સેમ જ રહે છે. ક્લિયર થઈ ગયું? તો તમારે ધ્યાનમાં શું રાખવાનું છે? સિમ્પલ યાદ રાખવા માટે પ્રવાહી અમોનિયા આવે છે, અમોનિયા, એમોનિયા, તો એની જે એમોનિયા લઈએ તેને યાદ રાખો, એની માનો ત્રાસ, આપણી માનો નહીં, એની માનો ત્રાસ, એની માના ત્રાસ. ઓકે, સિમ્પલ યાદ રાખવા માટે છે, કન્ફ્યુઝન નહીં. અમોનિયા આવી ગયો તો એમોનિયાનો ત્રાસ, તો પેલું તો ખબર લિન્ડર્સ, એ તો સિસ, તો આજ તો પૂછાયેલું છે NEET ની અંદર, એ ધ્યાન રાખજો. જોઈએ એસ્ટર. પહેલી વસ્તુ તો એ કે એસ્ટર કોને કહેવાય? આને આપણે શું કહીએ છીએ? Ester group. Clear? RCOOR ester. તો હવે જોઈએ એસ્ટરનો પાયરોલિસિસ. પાયરોલિસિસ એટલે શું? એને આપણે ગરમ કરીશું. ઓકે, ઊંચા તાપમાને આપણે એને ગરમ કરી, કોઈ ઉદ્દીપક ઉદ્દીપક નહીં, ખાલી ગરમ કરી દો, બરાબર? એટલે ઇન્ટરનલ જે રિએક્શન થવાની હશે એ થશે, સાયકલાઇઝેશન થશે, નિપજ મળી જશે. જોઈએ કેવી રીતે છે. તો જો આ છે, ક્લિયર? ગરમ કરો, પાયરોલિસિસ એટલે જ ગરમ કરો, 400 થી 500 સેલ્સિયસ સુધી ગરમ કરી દો. હવે જો એસ્ટર, RCOOR ester. હવે મિત્રો ધ્યાન રાખો ખાસ, આ જે છે ક્રિયાશીલ સમૂહ આલ્ફા બીટા હાઇડ્રોજન તમારો. હવે એ હાઇડ્રોજન છે, ધ્યાનથી જોજો, આ લોન પેર અહીંયા પણ છે.
તો શું થશે? આ જે ઓક્સિજન છે તો ઓ અને એચ વચ્ચે બોન્ડિંગ બનશે. ક્યારે બનશે? જ્યારે આના જે લોન પેર આને મળશે એટલે ઓ અને એચ વચ્ચે બોન્ડ બનશે. પણ કેવી રીતે? આજે આખું સાયકલ બનાવો છો જો, ત્યારે આ અહીંયા જશે, આ જે અહીંયા આવશે અને અહીંયા આવશે, તો જ આ શક્ય છે ને. સિમ્પલ. આ સિંગલનો ડબલ બોન્ડ બનશે એટલે કાર્બન કાર્બન વચ્ચે ડબલ બોન્ડ બની ગયા. આ જે છે એ તૂટી ગયું અને આ કાર્બન ઓક્સિજન વચ્ચે ડબલ બોન્ડ બની ગયા. આ કાર્બન ઓક્સિજન અહીંયા માઇનસ બન્યો, તો આ માઇનસ અને આ પ્લસ એ જોઈન્ટ થઈ જશે OH. ફરીથી શીખવાડું છું, જુઓ, આપણે બનાવવાનો છે ઓ અને એચ વચ્ચે બોન્ડ. ક્યારે બને? આ જે છે એ આની વચ્ચે બોન્ડ બને ત્યારે આના લોન પેર આને મળે, હાઇડ્રોજન એની સાથે જોડાશે, OH બનશે. તો આ હાઇડ્રોજનના જે ઇલેક્ટ્રોન છે આ કાર્બન કાર્બન વચ્ચે ડબલ બોન્ડનું ફોર્મેશન કરશે. તો જો આ થશે એ આપણે જોઈ લઈએ. આ R CH, અહીંયા ડબલ બોન્ડ CH2. Clear? આ એક બની ગયો આલ્કિન. તો આ ક્યાં છે? R CH double bond CH2. Clear? સમજાય છે? હવે આ બોન્ડ તૂટશે, આ અહીંયા આવી જશે એટલે કાર્બન ઓક્સિજન ડબલ બોન્ડ આવશે, કાર્બન ઓક્સિજન ડબલ બોન્ડ. અહીંયા તો CH3 છે જ, અહીંયા આવી જશે O અને પેલો H જોડાઈ ગયો. આ બની ગયું તમારો carboxylic acid R C double OH CH3 C double OH. That's it. કોઈ નવું વસ્તુ નથી, સિમ્પલ ફેરા કર્યા છે. ઓકે ઓકે, આ થયું કે E2 reaction, internal elimination reaction થઈ, અંદર અંદર જ, કોઈ ઉદ્દીપક વાપરા નથી, કોઈ બેઝ અહીંયા લીધો નથી, અંદર અંદર છે. એસિડિક પ્રોટોન આ સાથે ઓક્સિજન સાથે જોડાઈ ગયો છે, કારણ કે આમાં રેઝોનન્સ કરશો ત્યાં આ જ ઓક્સિજન પર માઇનસ આવશે, તો આની સાથે જોડાશે, આ તૂટી જશે. સિમ્પલ, ક્લિયર થઈ ગયું. આને શું કહીશું? પાયરોલિસિસ, એસ્ટરનું પાયરોલિસિસ. હવે જોઈએ આપણે હોફમેન નિયમ. હોફમેનમાં અને સેટઝેપમાં હું કીધું વધુ આલ્ફા હાઇડ્રોજન સેટઝેપ, ઓછા હોફમેન. મિત્ર ધ્યાન રાખજો, પાયરોલિસિસમાં હોફમેન ઈ મેન હોય, યાદ રાખજો. ઓછો વિસ્થાપિત ઓછો સ્થિર એ મુખ્ય નિપજ છે. ઇન શોર્ટ કે જે આલ્કિન પાસે ઓછા આલ્ફા હાઇડ્રોજન હોય એ એની મેન નિપજ ગણાશે. આ શબ્દ ધ્યાન રાખજો. આ રિએક્શનની અંદર શું પાયરોલિસિસ જે રિએક્શન તમે કરો છો એમાં હોફમેન નિપજ એ તમારી મુખ્ય ગણાશે. જોઈએ હવે આ જો, તો કીધું એ પ્રમાણે જે વસ્તુ જે છે એ બધું જો બીટા હાઇડ્રોજનમાં ઇન્ટરેસ્ટ લો તો બીટા હાઇડ્રોજન અહીંયા છે, એ આની સાથે જોડાશે હાઇડ્રોજન સાથે, તો CH3 COOH CH3 COOH. હમણાં જે મિકેનિઝમ પ્રમાણે મેં તમને શીખવાડ્યું તો CH3 COOH લાગી ગયો. ચાલો, આ નીકળી ગયો તો આની વચ્ચે ડબલ બોન્ડ આવશે, બીટા આ પણ છે, આ પણ છે, તો અહીંયા ડબલ બોન્ડ આવે અને અહીંયા આવશે. જો અહીંયા ડબલ બોન્ડ આવશે તો એ નિપજ કઈ આવવાની? એરિયા. અને અહીંયા ડબલ બોન્ડ આવશે તો નિપજ આવશે. ત્રણ આ તો બન્યું જ ને. મેં શું કીધું તમને કે બીટા હાઇડ્રોજન ક્યાં લાગશે? તો કે ઓક્સિજન પર. કેમ? આના પહેલા મેં તમને સમજાવ્યું E2 internal E2 mechanism wise. અહીંયા લાગી ગયો અથવા આ લાગે તો બે લાગશે તો ડબલ બોન્ડ તમારા આલ્ફા બીટા વચ્ચે અહીંયા આવે અથવા અહીંયા આવશે, તો આવી ગઈ બે નિપજ. ના તો બનવાનો જ છે શું? CH3 COOH acid. હવે હું કીધું ઓછો આલ્ફા હાઇડ્રોજન જોઈએ, રેડી? ચાલો, Alpha carbon, alpha carbon, hydrogen 3, hydrogen 3, 3 ને 3 6, એટલે આમાં આલ્ફા હાઇડ્રોજનની સંખ્યા 6. મિત્રો, એમ અહીંયા આલ્ફા કાર્બન 1 તો આલ્ફા હાઇડ્રોજનની સંખ્યા 2, આમાં 6, આમાં 2. ઓકે, હમણાં શું નોંધ રાખી કે આમાં સેટઝેફ નાય, Hofmann man, Hofmann man, Hofmann man. તો હોફમેન પ્રમાણે આ સેટઝેફ થયો, હોફમેન મેન, તો હોફમેન આ થયું ને, એટલે મેજર પ્રોડક્ટ આવશે. કોના હિસાબે? હોફમેનના હિસાબે, હોફમન પ્રોડક્ટ. વધુ વાળી છે તે કઈ કહેવાય? સેઝેફ, અને ઓછાવાળી છે તે હોફમેન. પણ અહીંયા આલ્કોહોલિક KOH નથી, આની અંદર પાયરોલિસિસ રિએક્શન છે, E2 reaction છે, અંદર અંદર E2 reaction થાય છે. માટે આવી જે સિચ્યુએશન છે એમાં હોફમેન તમારી મેન પ્રોડક્ટ ગણાશે. આલ્કિન બનવાની પ્રક્રિયામાં આલ્કાઇન એસ્ટરમાંથી beta hydrogen, beta hydrogen, beta hydrogen એ કીટો સમૂહના ઓક્સિજન, હમણાં જ કીધું એ પ્રમાણે કે બીટા હાઇડ્રોજનને કીટોના ઓક્સિજન પર લઈ જાઓ, એટલે એ તો આખો એસિડ બનાવી દીધો. બાકી આલ્ફા બીટા આલ્ફા બીટા વચ્ચે ડબલ બોન્ડ ડબલ બોન્ડ. પણ ધ્યાન રાખવાનું છે, હાસ્યામાં જો તમારા શું લખાયું છે મેં કે આ રિએક્શનની અંદર હોફમેન મેન, કયા man? Man Hofmann man. Okay, ચલો મિત્રો, પાયરોલિસિસ આ શબ્દ જ્યારે આવે છે ત્યારે શું ધ્યાન રાખવાનું? પાયરોલિસિસ શબ્દ આવે ત્યારે ધ્યાનમાં શું રાખવાનું? હોફમેન is main કહેવાય, હોફમેન is main. ચલો ચેક કરીએ તો સેમ વસ્તુ, આ ક્રિયાશીલ સમૂહ, ચલો આ ક્રિયાશીલ સમૂહ વાળો આ કોણ? તો કે આલ્ફા બીટા કેટલા? બે. એક અહીંયા બતાવી દઉં છું, એક અહીંયા બતાવી દઉં છું. ઓકે, તો આ બે બીટા હાઇડ્રોજન થયા તમારા, બીટા બે પ્રોડક્ટ બે. ચાલો, તો જો આ બીટા જશે, આ બીટાનો હાઇડ્રોજન જશે, તો આલ્ફા બીટા વચ્ચે અહીંયા ડબલ બોન્ડ લાગશે, આ ગ્રુપ દૂર થઈ જશે, તો આ પ્રોડક્ટ તમારી આ બની જાય. આ બીટા જશે, ઓકે, ચલો આને તમે દૂર કરવા જઈ રહ્યા છો તો અહીંયા આલ્ફા બીટા વચ્ચે ડબલ બોન્ડ લાગશે, આ તો મિથાઇલ ગ્રુપ છે એમને એમ જ રહેશે. હવે સવાલ એ નથી, આ તો તમને ખ્યાલ છે, હમણાં મેં તમને સમજાવ્યું. શાંતિથી હવે જોવો કે ધ્યાન અહીંયા હોવું જોઈએ. તેરા ધ્યાન કિધર હે? પાયરોલિસિસ પર ધ્યાન હોવું જોઈએ મિત્ર, પાયરોલિસિસ પર ધ્યાન હોવું જોઈએ. તો તમારે પાયરોલિસિસમાં યાદ રાખવાનું છે હોફમેન is main. Okay, ચાલો, તો અહીંયા ડબલ બોન્ડ છે, આ થઈ ગયો આલ્ફા, આ બી થઈ ગયો આલ્ફા, અહીંયા હાઇડ્રોજનની સંખ્યા, અહીંયા હાઇડ્રોજનની સંખ્યા, અહીંયા બે, અહીંયા બે, આલ્ફા હાઇડ્રોજન ચાર, આલ્ફા હાઇડ્રોજન ચાર. ઓકે, ચાલો અહીંયા જોઈ લો, તો આ કોણ? અહીંયા આલ્ફા આલ્ફા આલ્ફા, ઓહો, અહીંયા બે, અહીંયા બે, અહીંયા તો ત્રણ, ત્રણ ચાર પાંચ છ સાત, ત્રણ ચાર પાંચ છ સાત, તો આલ્ફા હાઇડ્રોજન સાત. જેના આલ્ફા હાઇડ્રોજન વધારે હોય, જોજો, જેના આલ્ફા હાઇડ્રોજન વધારે હોય એ કોણ? સેટઝેફ. તો સેટઝેફમાં ક્યાં ઇન્ટરેસ્ટ લેવો છે? આપણે હોફમેનમાં જોઈએ છે. તો અહીંયા તો કેટલા છે? આ ક્રિયાશીલ સમૂહ તમારો થઈ ગયો આલ્ફા આલ્ફા, અહીંયા બે, અહીંયા બે, ઓકે, ખાલી ચાર છે. મતલબ આ કોણ? તો કે હોફમેન.
તો પાયરોલિસિસમાં હોફમેન is main, એટલે આ મેજર, આ માઇનોર. ક્લિયર થઈ ગયું? ઓકે, ચાલો, આમાં બી ખબર પડી કે કેવી રીતે આવે છે. નેક્સ્ટ, કોલ્બે ઇલેક્ટ્રોલિસિસ આપણે આલ્કેનમાં પણ જોઈ હતી, સેમ એ જ રીતે આલ્કિનમાં આવશે. ફરક શું છે જોઈ લઈએ. આની અંદર તમારે જો સંતૃપ્ત ડાયકાર્બોક્સિલિક એસિડ ના સોડિયમ કા પોટેશિયમ ક્ષારનું વિદ્યુત વિભાજન કરવાનું છે આપણે. તો મિત્રો, જ્યારે આપણે એનું વિદ્યુત વિભાજન કરીએ છીએ ત્યારે પહેલા તો માઇનસ પ્લસ આ રીતે આવશે, એનોડ અને cathode, cathode minus anode plus, anode plus છે એટલે આ માઇનસ ત્યાં આવશે. બે છે, બે ઇલેક્ટ્રોન દૂર થશે અને રૂપાંતર એમાં આ રીતે થશે પહેલા, પણ આ અસ્થાયી છે એટલે કાર્બન ડાયોક્સાઇડ વાયુ દૂર થઈ અને એનું ડબલ બોન્ડમાં ટ્રાન્સફર થઈ જશે. ઓકે, તો આનું તો કોઈ જરૂર છે નહીં, એટલે આપણે આ બનાવી દીધું કે એનોડ પર કેથોડ માઇનસ એનોડ પ્લસ, તો આવી ગયું CH2 double bond CH2 અહીંથી અને CO2 two times. Without mechanism તમને કહું છું, એનોડ કેથોડની કોઈ રિએક્શન લખ્યા વગર જ. હવે વિદ્યુત વિભાજન થાય છે ત્યારે આનું તો થતું નથી, Na plus એ તો દ્રાવણમાં રહેવાનું છે, પણ H2 તો એમાંથી 2H plus વત્તા OH માઇનસ આપણે લઈએ, બરાબર? હાઇડ્રોજન જે છે કર્યું. ચલો, તો આ જે 2H plus જે છે એ પેલા 2 ઇલેક્ટ્રોન મેળવીને રૂપાંતર થશે H2માં, તો કેથોડ પર મળી ગયો હાઇડ્રોજન. અને આ જે Na plus છે એ કોની સાથે જોડાઈ જશે? 2Na plus છે આની સાથે, એટલે બનાવી દેશે NaOH, તો કેથોડ પર NaOH. અહીંયા એનોડ, આ કેથોડ. ક્લિયર? સિમ્પલ લોજિક છે મિત્રો, બહુ વધારે આમાં વિચારવા જેવું નથી. માત્ર વિદ્યુત વિભાજનની જેમ મેં તમને શીખવાડી દીધું છે કે એનોડ પર શું આવશે અને કેથોડ પર શું આવશે. ક્લિયર થઈ ગયું? ચાલો, હવે આગળ વિટિંગ રિએક્શન. વિટી આજે આપણે એંગેજમેન્ટ કરશું આલ્ડીહાઇડ અથવા કીટોનની વિટિંગ રિએજન્ટ સાથે. તો એક ઉદાહરણ લઈ લઈએ. ચલો, આ કોણ છે? તો કે CH3CHO એટલે કે આલ્ડીહાઇડ. દીકરામાં આલ્ડીહાઇડ પણ ચાલે, કીટોન પણ ચાલશે.
ચાલો, આલ્ડીહાઇડ અથવા કીટોનની વિટિંગ રિએજન્ટ સાથે રિએક્શન કરીએ. વિટિંગ રિએજન્ટ એટલે શું? તો કે જો અહીંયા જુઓ, ફિનાઇલ 3 ટાઈમ્સ છે, PH3 3 times, આ 3 છે. ઓકે, હવે એને આપણે ગરમ કરીશું. સિમ્પલ યાદ રાખો, વિટ એંગેજમેન્ટ કરીએ, વીટી ચેન્જ કરીએ. તો આ જે છે ને ઓ અને આ CH2 ની સાથે આ છે ઓ અને CH2, વીટી ચેન્જ કરી દીધી તો ડબલ બોન્ડ સાથે CH2, જેમ અહીંયા છે ડબલ બોન્ડ ઓની જગ્યાએ ડબલ બોન્ડ CH2 અને CH2ની જગ્યાએ O, ઓની જગ્યાએ CH2, CH2ની જગ્યાએ O, ring exchange કરી નાખી, વિટિંગ એંગેજ. તો આમાં શું આવશે? તો આમાં પણ CH3 C CH3 double bond, બોલો બોલો, CH2 plus plus શું? તે તો સિમ્પલ આ જ બનવાનો છે, ટ્રાયફિનાઇલ ફોસ્ફાઇન ઓક્સાઇડ. આ વિટિંગ રિએજન્ટ થઈ ગયું, ક્લિયર? પ્લસ શું? PH3 P double bond O. Simple. આમાં તમારે ટેન્શન નહીં લેવાનું. વેટિંગ શબ્દ આવે એટલે તમારે સમજી લેવાનું કે રિંગ એક્સચેન્જ કરવાની છે. CH2 વાળી રિંગ આને આપો, O વાળી રિંગ આને આપો, વેટિંગ. અર્થાત ઓની જગ્યાએ CH2, CH2 ની જગ્યાએ O. શું બોલવાનું વેટિંગમાં? ચેન્જ કરો, ઓની જગ્યાએ CH2, CH2 ની જગ્યાએ O. Clear? ચાલો, સમજ પડી ગઈ? આ પ્રક્રિયાને વિટિંગ રિએક્શન કહીએ છીએ, જેમાં આલ્ડીહાઇડ અને કીટોનનું આલ્કિનમાં ટ્રાન્સફર થાય છે. ફરીથી એકવાર, વિટિંગ રિએજન્ટની અંદર આલ્ડીહાઇડ અથવા કીટોનનું આલ્કિનમાં ટ્રાન્સફર કરવામાં આવે છે. ક્લિયર? ચાલો મિત્રો, તો આ જે બનાવટ થઈ એ બધી કોની હતી? આલ્કિનની બનાવટ. બધું જે તમને કીધું છે એને લખી વારંવાર ન સમજ પડે તો વારંવાર વિડીયોને જો, મેં જે વસ્તુ તમને કીધું હાઇલાઇટ કરો, એને માઇન્ડમાં રાખો અને હાંસિયામાં લખો. Okay, thank you for watching. મળીએ ત્યાં સુધી ખુશ રહો, બી હેપી.